સાવલી માં આદ્યશક્તિ ગરબા બે હજાર પચીસમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું. સાવલીમાં સાવલી ધારાસભ્ય કેતનભાઈ નામદાર તેમજ તેમના પિતાશ્રી સ્વર્ગીય મહેન્દ્રભાઈ નામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આદ્યશક્તિ ગરબા મહોત્સવ કટ માં આદ્યશક્તિ ગરબા મહોત્સવ બે હજાર પચીસમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું. મારી દીકરી મારા આંગણે એ યુક્તિને સાર્થક બનાવવા હેતુ અને મોટા શહેરો અને મહાનગરોમાં થતા ગરબા મહોત્સવ જેવો જ માહોલ સાવલીમાં સર્જાય અને લોકો વધુને વધુ ગરબા રમવા માટે આવે, તેથી સતત ત્રીજા વર્ષે પણ મા આદ્યશક્તિ ગરબા મહોત્સવનું આયોજન ખૂબ જ ધામધૂમથી કરવામાં આવ્યું. સાવલી તાલુકાના ખેલૈયાઓમાં મા આદ્યશક્તિ ગરબા મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત ભાટિયા ગ્રાઉન્ડ ખાતે મન મૂકીને ગરબે ઝૂમ્યા. સતત ત્રીજા વર્ષે સાવલી ધારાસભ્ય કેતનભાઈ નામદાર પરિવાર આયોજિત ગરબા મહોત્સવમાં છઠ્ઠા નોરતે માનવ મહેરામણ ઉમટ્યું. લોકગાયકો સંગીતા લાબડિયા, બ્રિજદાન લાબડિયા, રાજ લાબડિયા, આમિર દીવાન દ્વારા પોતાના મધુર કંઠે મા આદ્યશક્તિના વિવિધ ગરબા અને રાસ ગાઈને લોકોને મંત્રમુગ્ધ કર્યા.
જય અંબે. હું સંગીતા લાબડિયા. મિત્રો, સાવલીમાં યુવા ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર સાહેબ પરિવાર અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુંદર મજાનું આયોજન સતત ત્રણ વર્ષથી આ સફળ આયોજન થઈ રહ્યું છે, જેમાં અમે આ ત્રીજા વર્ષે એટલું બધું માનવ મહેરામણ છે, એટલો લોકોનો ઉત્સાહ છે, એટલો જુસ્સો છે. અમે લોકો એ લોકો બી થાકતા નથી અને અમે પણ થાકતા નથી. આ વખતે બહુ જબ્બર ગરબો જમ્યો છે.
સાવલી પબ્લિક ખૂબ જ મન મૂકીને ગરબામાં ઝૂમી રહ્યું છે, શું કહેશો?
અનએક્સપેક્ટેડ. અમે પહેલી વખત સાવલીમાં નથી, અમારો આ ત્રીજો કાર્યક્રમ છે. સાહેબશ્રીનો દશેરાનો શસ્ત્રપૂજનનો ગયા વર્ષે બહુ મોટો અને ભવ્ય કાર્યક્રમ હતો, એમાં અમારો લોક ડાયરો હતો, જેમાં હું અને બ્રિજરાજ લાબડિયા હતા. પણ આ વખતે અમે ગરબામાં છીએ તો અમને પણ બહુ ઉત્સાહ કે આટલું બધું માનવ મહેરામણ, આટલો ઉત્સાહ ને આટલો સામેથી રિસ્પોન્સ પબ્લિક તરફથી મળશે એવી અમને પણ કલ્પનાની બહાર બધું છે.
વડોદરાની અંદર ગરબા મહોત્સવ થાય છે. આ ગરબા મહોત્સવ વિના મૂલ્યે છે, બધા જ લોકો આવે છે, શું કહેશો?
એ લોકો ડિઝર્વ બી કરે છે કે ખેલૈયાઓ એટલી બધી આની પાછળ જહેમત કરતા, જેટલું અમારું આખું વર્ષ અમે પણ ગરબા પાછળ, ગાવા પાછળ એટલી મહેનત કરતા હોય, શું રજૂ કરશું, ક્યારે બોલશું, શું ગાશું, કયા છંદ લેશું, કયા ગરબાઓ લેશું, રોજ બરોજ લિસ્ટિંગ આખું વર્ષથી અમે બી રાહ જોતા હોઈએ છીએ અને ખેલૈયાઓ અમારી રાહ જોતા હોય છે. તો બંનેનો સમન્વય થઈ અને આ વખતે સાવલીની નવરાત્રિ બહુ જોરદાર રહી છે.
તો જય અંબે, જય માતાજી દરેકને. અ, સાવલીમાં અમે આવ્યા છે. અ, આજ વખતે અમારું પહેલું વર્ષ છે. મારું હું રાજ લાબડિયા, મારું નામ રાજ લાબડિયા છે.
અ, સાવલીના અ, ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર સાહેબ અને એમના પિતાશ્રી અ, ના નામે ચાલતી આ જે સંસ્થા છે, જે ચેરિટેબલ ટ્રસ્ટ છે, મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદાર, તો તેમાં સતત ત્રીજા વર્ષે આ આયોજન અ, થઈ રહ્યું છે નવરાત્રિનું અને ખૂબ જ સુંદર આયોજન છે, ખૂબ જ ભવ્ય આયોજન છે. લોકો અહીંયા મન મૂકીને રમે છે અને કોઈ જ અવ્યવસ્થા, કોઈ અસુવિધા અહીંયા સર્જાઈ હજુ સુધી નથી જોઈ મેં. અને ખૂબ જ લોકો આનંદથી રમી રહ્યા છે, ખૂબ જ મજા કરી રહ્યા છે અને આ બધી સમગ્ર બધો જશ કેતનભાઈ ઇનામદાર સાહેબ અને તેમની સંપૂર્ણ ટીમ અને દરેક જણા જે બી મેનેજમેન્ટમાં છે એમને જાય છે અને અમને ખૂબ આનંદ આવે છે. અમે દર વર્ષે આવીએ એવી અમે.